મિત્રો, વાત કરીશું નવેમ્બર 2025ના માસિક રાશિફળની. સર્વપ્રથમ વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. શરૂઆત કરીશું તમારા આરોગ્યથી. તો આ મહિને ગ્રહો તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ અનુકૂળ છે અને આ શુભ સંકેત આપે છે. જો કે તમારે વધુ પડતો પરિશ્રમ ન કરવાની કાળજી લેવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આમ કરવામાં કોઈ પણ નિષ્ફળતા નોંધપાત્ર સમસ્યાઓ તરફ દોરી જશે. તેથી તમારે એક નવું પ્રવૃત્તિ સમયપત્ર બનાવવું જોઈએ જે તમારા શરીર અને બિનજરૂરી તાણને દૂર રાખે. આ કર્યા પછી તમારે આ સમયપત્રકનું પાલન કરવું જોઈએ. આ તમારી સમસ્યાઓને ઘણી હદ સુધી હલ કરશે. વધુમાં તમને કમરની સમસ્યાઓનો અનુભવ આ મહિને થઈ શકે છે. જો કે આ કામચલાઉ હશે અને કોઈ પણ સંજોગોમાં તમને તમારા નવા સમયપત્રકથી રાહત મળશે. આ એક ફાયદાકારક મહિનો છે જેમાં કોઈ ગંભીર સમસ્યાઓ, સ્વાસ્થ્ય સમસ્યાઓ તમને પરેશાન નહીં કરી શકે. હવે વાત કરીએ તમારી નાણાકીય સ્થિતિ કેવી રહેશે આ મહિને. તો આ મહિને તમારી સામે જે નક્ષત્રોનું સંરેખણ બનવાનું છે તે તમારા નાણાકીય સંભાવનાઓ માટે ખાસ અનુકૂળ કાંઈ નથી. તમારા બધા વ્યવહારોમાં આત્મવિશ્વાસ અને પહેલનો ભાવ સ્પષ્ટ દેખાશે. આ સ્થિરતા પેદા કરશે અને બધી પ્રગતિ ધીમી પાડશે. વધુમાં કોઈ પણ અર્થપૂર્ણ તકો હાથમાંથી નીકળી શકે છે. હકીકતમાં રોકાણ અને કોઈ પણ નવા સાહસો શરૂ કરવા માટે વાતાવરણ સંપૂર્ણપણે પ્રતિકૂળ રહેશે. આવી કોઈ પણ યોજનાઓને વધુ યોગ્ય સમય સુધી મુલતવી રાખવી જોઈએ. આવનારા સંજોગો તમારી નાણાકીય સંભાવનાઓ માટે ખૂબ સારા નથી અને તમારે લો પ્રોફાઇલ જાળવવું વધુ સારું રહેશે. વાત કરીએ તમારા કારકિર્દી અને વ્યવસાયની, તો આગામી મહિનામાં તમારી કારકિર્દીની સંભાવનાઓ બહુ આશાસ્પદ નથી. સાથીદારો સાથે ગંભીર તકરાર થવાની શક્યતા છે, આ ટાળવું જોઈએ. તમારી મુશ્કેલીના ક્ષેત્રોને અંદાજ લગાવવાનો પ્રયત્ન કરવો જોઈએ અને સુધારાત્મક પગલાં પણ લેવા જોઈએ. આમાં ઘણી મહેનત કરવી પડશે, પરંતુ તે નિરર્થક કસરત જેવું લાગશે, કારણ કે તેનાથી કોઈ નોંધપાત્ર લાભ થશે નહીં. મુસાફરી માટે પણ આ સમય સાચી છે, જે સારા પરિણામો આપનારો સંકેત આપે છે. જો કે પશ્ચિમ દિશાની યાત્રા તમને કેટલાક નાના ફાયદા લાવી શકે છે. અસંતોષની ઊંડી ભાવના પણ રહેશે, જે તમને ગંભીર રીતે પરેશાન કરી શકે છે. વાત કરીએ મેષ રાશિના વિદ્યાર્થીઓ માટે શિક્ષણની, તો જ્યાં સુધી તમારા શૈક્ષણિક સંભાવનાઓનો સવાલ છે તો આ મહિને તમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારામાંથી મોટાભાગના લોકોમાં ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણા અને પ્રેરણાનો અભાવ હોવાની શક્યતાઓ દેખાશે. આ તમારા પ્રદર્શનમાં પ્રતિબિંબિત થશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનારાઓએ તેમના પ્રયત્નોને વધારવામાં કોચિંગ સાથે પૂરક બનવું જરૂરી છે. આ સફળતા અને નિષ્ફળતા વચ્ચે મોટો ફરક લાવી શકે છે અને કલા અને વિજ્ઞાન બંનેના વિદ્યાર્થીઓએ પોતાનો ક્રમ જાળવી રાખવા માટે ઘણા વધારાના પ્રયત્નો કરવા પડશે, પરંતુ તેમને દ્રઢ રહેવું જોઈએ અને હાર ન માનવી જોઈએ. અંતમાં વાત કરીએ તમારા પારિવારિક જીવનની. પારિવારિક જીવન મેષ રાશિનું કેવું રહેશે આ મહિને? તો આ મહિને ગ્રહો તમારા પરિવાર માટે કોઈ ખાસ શુભ સંકેતો ધરાવતા નથી.
તમારે તમારા બિનજરૂરી શંકાઓને સખત રીતે નિયંત્રિત કરવી જોઈએ, કારણ કે આમ કરવાથી તમારી પત્ની સાથેના તમારા સંબંધોને નુકસાન થઈ શકે છે. તેથી આ બાબતોમાં સંયમ રાખજો. તમારામાંથી કેટલાકને તમારા ભાઈઓ સાથે ગંભીર મતભેદ થઈ શકે છે. આ માટે સંયમ અને ધીરજની પણ જરૂરત પડશે. મુશ્કેલી ભર્યા સ્થળોથી દૂર રહો અને કોઈ પણ વિવાદમાં પડવાનું ટાળો. બાળકો પણ તમારી મુશ્કેલીઓમાં વધારો કરી શકે છે. તેમની પ્રવૃત્તિઓ ઉપર કાળજીપૂર્વક નજર રાખવાની તમારે જરૂર પડશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ બ ઉ, વૃષભ રાશિના જાતકોની. શરૂઆત કરીએ આરોગ્યથી. આ મહિને વૃષભ રાશિના જાતકો, ગ્રહો તમારા માટે અનુકૂળ છે અને આ તમારા સ્વાસ્થ્ય માટે સારા સંકેત છે. જે લોકો સંધિવા જેવી ક્રોનિક બીમારીઓ અને પેટનું ફૂલવું અને પાચનતંત્રમાં વધુ પડતો ગેસ જેવી અનિયમિતતાઓથી પીડાય છે, તેમને તેમની મુશ્કેલીઓમાંથી નોંધપાત્ર આ મહિને રાહત મળશે. તમારે કોઈ પણ બીમારી પ્રત્યે સાવધાન રહેવાની આ મહિને જરૂરત છે. સારવાર અને સાવચેતીના પગલાં ગંભીર નથી. વધુમાં ચિંતા કરવાનું કોઈ કારણ નથી, કારણ કે આ મહિને તમને કોઈ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં. વાત કરીએ તમારા નાણાકીય સ્થિતિની. આ મહિને તમારા નાણાકીય સંભાવનાઓની વાત કરવામાં આવે ત્યારે ગ્રહો ખાસ અનુકૂળ નથી લાગતા. લેખકો, કવિઓ અને સમાન વ્યક્તિઓએ આ મુશ્કેલ સમય માટે તૈયારી કરવી અને રાખવી જોઈએ, કારણ કે આનાથી તેમને આવતા મહિને સારો નફો મળશે. સૌથી અગત્યનું, આ મહિને તમારામાં આત્મવિશ્વાસ અને પહેલનો અભાવ રહેશે. આનાથી કામમાં સ્થિરતા અને પ્રગતિનો અભાવ રહેશે. રોકાણ અને નવા સાહસો શરૂ કરવા માટે પણ વાતાવરણ પ્રતિકૂળ રહેશે. તેથી અન્ય તકો પર ધ્યાન કેન્દ્રિત કરવું શ્રેષ્ઠ છે. વાત કરીએ વૃષભ રાશિના જાતકો તમારા કારકિર્દી અને વ્યવસાયની, તો તમારી કારકિર્દીની સંભાવનાઓને આગળ વધારવા માટે એક ઉત્તમ સમય આવી રહ્યો છે. કલાત્મક પ્રયાસો અને લલિત કલાના પ્રેક્ટિશનરો માટે સર્જનાત્મક પ્રવૃત્તિઓ સંતોષકારક સમય રહેશે. હકીકતમાં તમારામાંથી કેટલાક તમારા યોગદાનથી છાપ છોડી શકે છે. કોઈ પણ સંજોગોમાં તમારું કાર્ય ગમે તે હોય, તમે હિંમત અને આત્મવિશ્વાસ સાથે તમારા ઉદ્દેશ્ય સુધી પહોંચશો, જેનાથી તમે તેમની ઝડપથી પ્રાપ્ત કરી શકશો. હકીકતમાં હિંમત નકારાત્મક અર્થ ધરાવે છે તેમજ જોખમનું તત્વ પણ ધરાવે છે. તેથી તમારે બિનજરૂરી જોખમો ટાળવા જોઈએ. મુસાફરી પણ ખૂબ ફાયદાકારક સાબિત થશે. વાત કરીએ વૃષભ રાશિના વિદ્યાર્થીઓની શિક્ષણની, તો આ મહિનો ગ્રહો તરફથી મળતા શુભ અને અશુભ સંકેતો તમારા શૈક્ષણિક ભાવિ માટે કોઈ ખાસ ફાયદાકારક રહેશે નહીં. તમારામાંથી મોટા ભાગના લોકો પાસે ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણાનો અભાવ આવી શકે છે. તેથી આ સમયગાળા દરમિયાન તમારે પ્રેરણા શોધવા માટે તમારા આંતરિક સંસાધનોનો ઉપયોગ કરવો પડશે. કલા અને વિજ્ઞાન બંનેના વિદ્યાર્થીઓ પોતાનો રેન્ક જાળવી રાખવા માટે ઘણા વધારાના પ્રયત્નો કરવા પડશે. આ વાત કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપનારાઓ પણ લાગુ પડે છે. તેમના માટે વધારાનું કોચિંગ લેવું બહુ સારું રહેશે, કારણ કે આ નિર્ણાયક પરિબળ બની શકે છે. અંતમાં વાત કરીએ પારિવારિક જીવનની.
આ મહિનો તમારા કૌટુંબિક બાબતો માટે ખૂબ જ સુખદ રહેશે, કારણ કે ગ્રહોનો પ્રભાવ દરેક માટે ફાયદાકારક છે. તમારા વર્તનથી પરિવારના વડીલો ખુશ થશે અને તેઓ તમને પૂરા દિલથી આશીર્વાદ આપશે. આ એક અદ્ભુત કૌટુંબિક વાતાવરણનો પાયો પણ નાખશે, જ્યાં સભ્યો વચ્ચે સુમેળ રહેશે અને સંઘર્ષ અને તણાવના સંકેતો ઓછા થશે. વધુમાં, તમારામાંથી કેટલાકને તમારા ભાઈઓ તરફથી નોંધપાત્ર લાભ મળશે. હકીકતમાં આ મહિનાનો સૌથી મહત્વપૂર્ણ લાભ સાબિત થઈ શકે છે. આર્થિક રીતે તમે બધા સારા રહેશો અને એકંદરે પરિવારની આવકમાં વધારો થશે તે નિશ્ચિત છે. જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. અને શરૂઆત કરીશું આરોગ્યથી. તો આ મહિને તમારી સામે રહેલા ગ્રહોનું સંયોજન તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ શુભ અને અનુકૂળ છે. જેમને તાવ અને બળતરા જેવી અચાનક તીવ્ર બીમારી થવાની સંભાવના છે, તેમને તેમની મુશ્કેલીઓમાંથી નોંધપાત્ર રાહત મળશે. બીમારીના આવા હુમલાઓ તમને પરેશાન કરશે નહીં. જો કે એ મહત્વનું છે કે બધી સાવધાની હવામાં ન ફેંકવામાં આવે, સામાન્ય સાવધાની રાખવી જોઈએ. આંખના ચેપથી સાવચેત રહેવાના કારણો છે, જે તમને થોડા સમય માટે પરેશાન કરી શકે છે. કોઈ પણ નિવારક પગલાં લઈ શકાય છે તે પૂર્ણ કરવા જોઈએ. આ સિવાય ચિંતા કરવાની કોઈ ખાસ વાત નથી અને આ સમયગાળા દરમિયાન તમને કોઈ ગંભીર સ્વાસ્થ્ય સંકટોનો સામનો કરવો પડશે નહીં તેવી શક્યતા છે. હવે વાત કરીએ તમારી નાણાકીય સ્થિતિની, તો આ એક એવો મહિનો જેમાં તમારામાંથી જે થોડા હળવાશ અનુભવો છો તેમને પણ તમારા દ્રઢ વિશ્વાસની નવી હિંમત મળશે અને તેઓ તમારા લક્ષ્યો તરફ ખૂબ જ ઝડપથી આગળ વધશો. સૌથી અગત્યનું, તમે જે પણ મુકદમા અથવા વિવાદમાં રોકાયેલા હશો તેનો નિર્ણય તમારા પક્ષમાં થશે. એટલું જ નહીં, પરંતુ આવા નિર્ણયથી તમને આર્થિક લાભ થશે તે પણ મહત્વપૂર્ણ છે. તમારામાંથી કેટલાકને લગ્ન દ્વારા પણ નોંધપાત્ર લાભ થશે. વધુમાં રોકાણ અને નવા સાહસો શરૂ કરવા માટે વાતાવરણ ખૂબ અનુકૂળ રહેશે, જેને ઉત્સાહપૂર્વક અમલમાં મૂકવું જોઈએ. એકંદરે સમય અનુકૂળ છે. વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની, તો આ મહિના દરમિયાન વ્યાવસાયિક પ્રગતિ માટે પરિસ્થિતિઓ ખૂબ જ અનુકૂળ રહેશે. તમે તમારા ઉદ્દેશ્યો તરફ ખૂબ જ આત્મવિશ્વાસ સાથે આગળ વધવાનું વલણ રાખશો. હકીકતમાં આ સમયગાળામાં તમારા કાર્ય પ્રત્યેના અભિગમમાં હિંમતભર્યા દૃષ્ટિકોણનો સમાવેશ થશે, જેમાં જોખમનું તત્વ પણ હશે. આનાથી બચવા માટે તમારે સાવચેત રહેવું જોઈએ. ઘણી બધી મુસાફરીઓ પણ થશે, જે બધી જ ઘણી ફાયદાકારક રહેશે. સૌથી અનુકૂળ દિશા પૂર્વ રહેશે. તમે ખૂબ મહેનત કરશો અને તમારા આયોજિત ઉદ્દેશ્યોને પ્રાપ્ત કરવામાં તમારા પ્રયત્નો સફળ થશે. તમારા એકંદરે વ્યાવસાયિક વર્તનમાં નેતૃત્વના ગુણો વધુ સ્પષ્ટ થશે. એક સારો મહિનો જેનો તમારે યોગ્ય ઉપયોગ કરી લેવો જોઈએ.
વાત કરીએ વિદ્યાર્થીઓ માટેના મિથુન રાશિના શિક્ષણ ક્ષેત્રની, તો તમારા શૈક્ષણિક પ્રયાસોની વાત કરીએ તો આ મહિનો તમારા માટે ઉત્તમ રહેશે, જે દરમિયાન તમારામાંથી કેટલાકને નોંધપાત્ર સફળતા મળશે. જરૂરી પ્રેરણા અને ઉત્સાહ સાથે તમે તમારા કાર્યોને ગતિશીલ રીતે આગળ વધારશો. ટેકનિકલ વિદ્યાર્થીઓ તેમના ક્ષેત્રોમાં ખૂબ સારું પ્રદર્શન કરશે. વધુમાં તેમાંના કેટલાક એવા ક્ષેત્રોમાં સારા માર્ક્સ મેળવી શકે છે જેમાં કુશળતાની જરૂરત હોય. સફળતાની લહેર પર સવાર થઈ કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપનારાઓ ખૂબ જ સારો દેખાવ કરશે. વધુમાં તમારામાંથી મોટા ભાગના લોકો શોષક માનસિકતા ધરાવતા હશે, જે શીખવામાં ખૂબ જ સરળતા લાવશે. આ ઉત્તમ પ્રદર્શનમાં પણ ફાળો આપશે. અંતમાં વાત કરીએ પારિવારિક જીવનની. આ મહિને ગ્રહો તરફથી શુભ સંકેતો કંઈ ખાસ અનુકૂળ નથી, કારણ કે ગ્રહો ખાસ મદદરૂપ નથી એવું સ્પષ્ટ દેખાય છે કે તમારામાંથી કેટલાક લોકો તમારા ભાઈઓ સાથે તણાવપૂર્ણ સંબંધો વિકસાવે છે, જે અત્યંત અપ્રિય પરિસ્થિતિઓનું કારણ બની શકે છે. તેથી તમારે મુશ્કેલીના સ્થળોથી દૂર રહેવું જોઈએ અને કોઈ પણ પ્રકારના સંઘર્ષમાં ઉશ્કેરાવામાં આવવાનો ઇનકાર કરવો જોઈએ. આનાથી કંઈક અંશે મદદ મળશે. વધુમાં શંકા કરવાની તમારી ઈચ્છાઓને કાબૂમાં રાખો, કારણ કે આ તમારા જીવનસાથી સાથેના સંબંધોને ઉદાસીનતા તરફ દોરી શકે છે. વધુ સહિષ્ણુ અને ખુલ્લા દૃષ્ટિકોણ માટે પોતાને શિસ્તબદ્ધ કરો. બાળકોની પ્રવૃત્તિઓ પર નજરથી દેખરેખ રાખવાની જરૂરત છે. સમય અને શક્તિ બંનેની દ્રષ્ટિએ તેમના કાર્યો ઉપર વધુ ધ્યાન આપો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિની. શરૂઆત કરીએ તમારા સ્વાસ્થ્ય એટલે કે આરોગ્યથી. કર્ક રાશિના જાતકો, તમારી પાસે એક એવો મહિનો છે જે તમારા સ્વાસ્થ્ય માટે ઘણો પ્રોત્સાહક સંભાવનાઓ દર્શાવે છે. જેમને પાચન તંત્ર સરળતાથી ખલેલ પહોંચાડે છે તેમને પણ તેમની સમસ્યાઓમાંથી આ મહિને રાહત મળશે. તેમજ જેમને ખાંસી, શરદી અને શ્વાસનળીઓમાં સોજો આવું બધું થવાની સંભાવના છે તેમને પણ રાહત મળશે. આનો અર્થ એ છે કે સામાન્ય સ્થિતિમાં સુધારો થશે. તમને સ્નાયુઓમાં ખેંચાણની થોડી તકલીફ આ મહિને થઈ શકે છે, જો કે આ થોડા સમય માટે રહેશે અને કોઈ ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ ઊભી કરશે નહીં. સારો મહિનો જે દરમિયાન સામાન્ય સંભાળ અને ધ્યાન સાથે તમે એકંદરે ફિટ રહેશો. વાત કરીએ કર્ક રાશિના નાણાકીય જીવનની, તો આ એક એવો મહિનો ગ્રહો તરફથી શુભ સંકેતો મળવાના છે. તમારી નાણાકીય સંભાવનાઓની વાત કરીએ તો સામાન્ય આત્મવિશ્વાસ અને પહેલ કરવાની ક્ષમતા આ મહિને તમને છોડી દેશે, જેનાથી પ્રગતિમાં અવરોધ આવશે અને સ્થિરતા આવશે. સંજોગોનો દોર ખૂબ જ બિનઉપયોગી રહેશે અને તમારામાંથી મોટા ભાગના લોકો ધીરજ રાખવા અને તમારા પ્રયત્નોમાં દ્રઢ રહેવા સિવાય કંઈ કરી શકશે નહીં. પરિવહન ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ખાસ કરી અને બિનઉપયોગી બની શકે છે. રોકાણ અને નવા સાહસ માટે વાતાવરણ ખૂબ અનુકૂળ રહેવાની શક્યતા નથી. તેથી આ પ્રકારની કોઈ પણ યોજનાઓને મુલતવી રાખવી જોઈએ અને વધુ અનુકૂળ સમયે અમલમાં મૂકવી જોઈએ.
વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની. આ મહિને તમારી સામે રહેલા નક્ષત્રોનું રૂપરેખાંકન તમારા વ્યાવસાયિક ભાવિ માટે સ્પષ્ટપણે પ્રતિકૂળ છે. તમારા સાથીદારો સાથે ગંભીર મતભેદોનો મજબૂત સંકેત છે. મુશ્કેલ પરિસ્થિતિઓનો અંદાજ લગાવી અને ધીરજ અને થોડી સમજદારી દાખવીને આ બધું કરવાનું ટાળવું જોઈએ. તમે સખત મહેનત કરશો, ઘણી મુસાફરી કરશો, પરંતુ કોઈક રીતે આયોજિત ઉદ્દેશોની પ્રાપ્તિ થશે નહીં. સંજોગો અનુકૂળ નથી અને તમે આ વિશે બહુ ઓછું કરી શકો છો, પરંતુ તમે તમારા સાહસિક વલણને નિયંત્રિત કરી શકો છો અને અર્થહીન જોખમોથી દૂર રહી શકો છો, કારણ કે તે વિનાશક સાબિત થઈ શકે છે. તમારા અસંતોષની ભાવનાને પણ નિયંત્રિત કરો, કારણ કે આ તમારા નિર્ણય શક્તિને પણ ધૂંધળું બનાવશે. વાત કરીએ વિદ્યાર્થીઓ માટેના શિક્ષણની, તો એક ઉત્તમ મહિનો જેમાં તમારામાંથી મોટા ભાગના લોકો તમારા શૈક્ષણિક કાર્યોમાં સારો દેખાવ કરશે, કારણ કે ગ્રહો ઉત્સાહી મૂડમાં છે. સૌથી અગત્યનું, તમારામાંથી મોટા ભાગના લોકોમાં ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણા અને ઉત્સાહ હશે. આ તમારા મનોબળ માટે અજાયબીઓ કરશે. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપનારાઓને આવા માનસિક દ્રષ્ટિકોણથી ઘણો ફાયદો થશે. વ્યાવસાયિક રીતે તમારા બધાને વિચારની સ્પષ્ટતા અને ભાવનાત્મક સ્થિરતાનો આશીર્વાદ મળશે, જે શીખવામાં ખૂબ જ સરળતા લાવશે. કલા અને વિજ્ઞાન બંનેના વિદ્યાર્થીઓ ખૂબ જ પ્રોત્સાહક પરિણામો મેળવવાની અપેક્ષા રાખી શકે છે. તમારામાંથી કેટલાકને નોંધપાત્ર સફળતા મળી શકે છે. વાત કરીએ પારિવારિક જીવનની. આવનારા મહિનામાં તમારા પરિવારના કાર્યો મુશ્કેલીઓ અને વિવિધ પ્રકારના તણાવની ભરેલા રહેશે, કારણ કે ગ્રહો અનુકૂળ મૂડમાં નથી. એવી સ્પષ્ટ શક્યતા છે કે તમારામાંથી કેટલાક તમારા ભાઈઓ સાથે ગંભીર તણાવના કારણે આમ કરશે. આનાથી ખૂબ જ અપ્રિય પરિસ્થિતિઓ પણ સર્જાઈ શકે છે. તેથી ખૂબ જ સંયમ રાખો અને કોઈ પણ પ્રકારના સંઘર્ષમાં ઉશ્કેરાઈ જવાનું ટાળો. વધુમાં તમારે પાયા વિહોણા શંકાઓ પ્રત્યેની કોઈ પણ વૃત્તિને નિયંત્રિત કરવી જોઈએ, કારણ કે આ તમારા જીવનસાથી સાથેના સંબંધોને ઉદાસીનતા તરફ દોરી શકે છે. વધુ સહિષ્ણુ અને ખુલ્લા દૃષ્ટિકોણ માટે પોતાને શિસ્તબદ્ધ કરો. બાળકોને પણ વધુ દેખરેખની જરૂર પડશે. તમારે તેમના કાર્યો પર વધુ સમય અને શક્તિ ખર્ચવી પડશે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી શરૂઆત કરીએ તમારા આરોગ્યથી. તો આ મહિને ગ્રહો અનુકૂળ મૂડમાં છે અને તમને સારા સ્વાસ્થ્યનો આશીર્વાદ આપશે. જો કે તમારે વધારે પડતું કામ ન કરવાની કાળજી લેવાની જરૂરત છે. આ વાતને સ્પષ્ટપણે સમજવી અને તેનું પાલન કરવું જોઈએ, કારણ કે આમ ન કરવાથી તમે ભયંકર પરિણામો માટે સંપૂર્ણપણે જવાબદાર રહેશો. તેથી તમારે તમારી પ્રવૃત્તિઓ માટે એક નવું સમયપત્રક બનાવવાની જરૂર છે, જે તમારા શરીર પર બિનજરૂરી તાણ ન નાખે. તમારે આખા મહિના દરમિયાન એક સરખું સમયપત્રક અનુસરવું જોઈએ. સંધિવા જેવી ક્રોનિક બીમારીઓથી પીડાવાની શક્યતાઓ નોંધપાત્ર રીતે ઓછી થઈ જશે. હકીકતમાં વધુ પડતો પરિશ્રમ ટાળવા સિવાય તમારે આગળનો મહિનો ફાયદાકારક રહેશે. વાત કરીએ નાણાકીય સ્થિતિની, તો આ મહિને ગ્રહો તમારા માટે અનુકૂળ સ્થિતિમાં નથી અને તેથી તમારી નાણાકીય સંભાવનાઓનો ખાસ ઉજ્જવળ નથી. તમારામાંથી મોટા ભાગના લોકોમાં તમારા સામાન્ય આત્મવિશ્વાસનો અભાવ આવશે, જે પહેલ કરવાની તમારી ક્ષમતા પર પ્રતિકૂળ અસર કરશે. આનાથી ચોક્કસ સ્થિરતા આવશે અને આગળની બધી વૃત્તિ અટકી જશે. રોકાણ અને નવા સાહસો શરૂ કરવા માટે પણ વાતાવરણ અનુકૂળ રહેશે નહીં. તેથી આવી કોઈ પણ યોજનાઓને પછીના વધુ અનુકૂળ સમયગાળા સુધી મુલતવી રાખવી જોઈએ. લેખકો, કવિઓ અને સમાન ક્ષમતાના અન્ય લોકો માટે ટૂંકા ગાળાની જોગવાઈઓ કરવી વધુ સારું રહેશે, કારણ કે આવી દૂરંદેશી આ આવતા મહિને ખૂબ જ મદદરૂપ સાબિત થઈ શકે છે. વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની. આ મહિનો તમારા વ્યાવસાયિક ઉન્નતિ માટે સારો છે. તમે તમારા અભિગમમાં સ્પષ્ટ રહેશો અને તમારા લક્ષ્યોને ઝડપથી પ્રાપ્ત કરવા માટે પ્રયત્નશીલ રહેશો. તમે ઘણી મહેનત કરશો, પરંતુ તેના ફળ આ પ્રયાસને બોજારૂપ નહીં બનાવે. તમારા અભિગમમાં જોખમનું તત્વ સામેલ થશે. બિનજરૂરી જોખમ ટાળવા માટે તમારે સંયમિત કાર્યશૈલી જાળવવી જોઈએ. વ્યવસાય હોય કે સેવા, તમે સંપૂર્ણપણે સુરક્ષિત રહેશો. જો કે અસંતોષની લાગણી ચાલુ રહેશે. ઘણી બધી ખૂબ જ ફાયદાકારક યાત્રાઓ પણ આ મહિને થશે. તમારી પસંદગીની દિશા પશ્ચિમ હશે. શિક્ષણ ક્ષેત્રની વાત કરીએ સિંહ રાશિના જાતકો માટે, તો આ મહિને તમારા શિક્ષણમાં કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે અને તમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સૌથી અગત્યનું, તમારામાંથી મોટા ભાગના લોકોમાં ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણાનો અભાવ આવી શકે છે. આ ચોક્કસપણે તમારા પ્રદર્શનમાં પ્રતિબિંબિત થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનારાઓ માટે વધારાના કોચિંગ મેળવવાનું વધુ સારું રહેશે, કારણ કે આ એક નિર્ણાયક પરિબળ તમારા માટે બની શકે છે. કલા અને વિજ્ઞાન બંનેના વિદ્યાર્થીઓ પોતાના ક્રમ જાળવી રાખવા માટે ઘણા પ્રયત્નો કરવા પડશે. વધુમાં જરૂરી પ્રેરણા અને ઉત્સાહ શોધવા માટે તમારામાંથી મોટા ભાગના લોકોએ પ્રેરણા માટે આગળ જોવું પડશે. થોડો દ્રઢ નિશ્ચય અને થોડી દ્રઢતા બાબતોના ઉકેલમાં ઘણી મદદરૂપ કરશે. અંતમાં વાત કરીએ પારિવારિક જીવનની, તો આ નવેમ્બર મહિનો તમારા પરિવાર માટે ખૂબ જ શુભ રહેશે, કારણ કે ગ્રહો અનુકૂળ મૂડમાં છે. તમારામાંથી કેટલાકને તમારા ભાઈઓ તરફથી નોંધપાત્ર લાભ મળશે. હકીકતમાં આ મહિનાનો સૌથી મહત્વપૂર્ણ લાભ સાબિત થઈ શકે છે. નાણાકીય રીતે જોઈએ તો તમે ઘણું સારું કરવાની અપેક્ષા રાખી શકો છો. એકંદરે પરિવારની આવકમાં વધારો થવાની ખાતરી છે. આનાથી તમે બધા ખૂબ જ આરામદાયક સ્થિતિમાં આવશો. કૌટુંબિક વાતાવરણ સુખદ અને સુમેળભર્યું રહેશે. પરિવારના સભ્યોમાં સુમેળ રહેશે. પરિવારના વડીલો તમારા વર્તનથી ખુશ થશે અને તેમના નિષ્ઠાવાન આશીર્વાદ તમને આપશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિના જાતકોની. શરૂઆત કરીએ તમારા સ્વાસ્થ્યથી.
આ મહિને તમારે તમારા સ્વાસ્થ્ય સંબંધિત કોઈ પણ સકારાત્મક સંકેતો માટે ગ્રહોનું કાળજીપૂર્વક નિરીક્ષણ કરવાની જરૂરત પડશે. સંધિવા જેવી ક્રોનિક બીમારીઓ અને પેટનું ફૂલવું અને વધુ પડતા ગેસ જેવી પાચન સમસ્યાઓ કેટલીક ગંભીર સમસ્યાઓનું કારણ તમારા માટે બની શકે છે. સ્વાભાવિક રીતે તમારે સારવાર અને સાવચેતીને પગલાં પર વધુ ધ્યાન આપવાની આ મહિને જરૂરત પડશે. વધુમાં સતત ઉધરસ ચિંતાનું કારણ બની શકે છે. તમારે સંધિવા હૃદયરોગનું લક્ષણ છે કે નહીં તે નક્કી કરવા માટે સંપૂર્ણ તપાસ કરાવવી જોઈએ. આ ખૂબ જ સંભવિત શક્યતા છે, માટે સાવચેત રહો, કારણ કે ઘટનાઓનો વળાંક અનુકૂળ ન પણ હોઈ શકે છે. હવે વાત કરીએ કન્યા રાશિના નાણાકીય સ્થિતિની, તો આ મહિને ગ્રહો તમારા નાણાકીય ભવિષ્ય માટે ખાસ પ્રોત્સાહન આપતા નથી. આ મહિને આત્મવિશ્વાસ અને પહેલનો અભાવ ખૂબ જ સ્પષ્ટ દેખાશે. આ બધી પ્રગતિને અવરોધશે, જેનાથી તમે સ્થિર થઈ જશો. નાણાકીય ઉન્નતિની તકો પણ ગેરહાજર રહેશે. હકીકતમાં રોકાણ કરવા અથવા નવા સાહસો શરૂ કરવા માટે વાતાવરણ અનુકૂળ રહેશે નહીં. જો તમારી પાસે આવી કોઈ યોજનાઓ છે તો તેને વધુ યોગ્ય સમય સુધી મુલતવી રાખવી જોઈએ. હકીકતમાં તમારે ઘણી પ્રતિકૂળ પરિસ્થિતિઓનો સામનો આ મહિને કરવો પડશે, જે દરમિયાન તમારે લો પ્રોફાઇલ જાળવવી જોઈએ. વાત કરીએ કારકિર્દી અને વ્યવસાયની, તો ગ્રહો અનુકૂળ મૂડમાં આ મહિને નથી અને તેથી તમારા વ્યાવસાયિક ભાવિ પર બહુ ઉજ્જવળ નથી. તમારે સખત મહેનત આ મહિને કરવી પડશે, છતાં તમારા લક્ષ્યો પ્રાપ્ત કરવાની શક્યતાઓ ઓછી છે. તમારો ઉત્સાહ અને કરિશ્મા તમારા ગૌણ અધિકારીઓ અને કર્મચારીઓને પ્રભાવિત કરવામાં નિષ્ફળ જશે. આમ કામ પૂર્ણ કરવાની તમારી ક્ષમતા નબળી પડશે. આ બધું તમને ખૂબ જ અસંતુષ્ટ રાખશે. મુસાફરી સહિત અન્ય પરિબળો પણ અસંતોષમાં વધારો કરશે, કારણ કે ભલે ઘણી મુસાફરી થશે, તે મોટાભાગની નિરર્થક જ રહેશે. જો કે દક્ષિણ દિશા તરફની ફાયદાકારક યાત્રા તમારા માટે બની શકે છે. એકંદરે આ મહિનો એવો છે કે જ્યારે તમારે પ્રતિકૂળ સમય સમાપ્ત ન થાય ત્યાં સુધી ધીરજ રાખવાની જરૂરત પડશે. વાત કરીએ શિક્ષણ ક્ષેત્રની, તો આ મહિને તમારી શૈક્ષણિક પરિસ્થિતિ બહુ સારી નથી. શરૂઆતમાં તમારી પાસે ટોચ પર પહોંચવા માટે જરૂરી પ્રેરણાનો અભાવ આવી શકે છે. આનો અર્થ એ છે કે તમારે આવી પ્રેરણા જાતે જ એકત્રિત કરવી પડશે. જે લોકો કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા આપી રહ્યા છે તેઓએ વધારાના કોચિંગ સાથે તેમના પ્રયત્નોને પૂરક બનાવવા જોઈએ. આ મહિને આવું પગલું નિર્ણાયક સાબિત થઈ શકે છે. કલા અને વિજ્ઞાન બંનેના વિદ્યાર્થીઓએ તેમના એકંદર રેન્કિંગ જાળવી રાખવા માટે ખૂબ જ સખત મહેનત કરવી પડશે, પરંતુ તેમણે તેમના પ્રયત્નોમાં દ્રઢ રહેવું જોઈએ અને હાર ન માનવી જોઈએ. અંતમાં વાત કરીએ પારિવારિક જીવનની. આ મહિને તમારા કૌટુંબિક બાબતો મુશ્કેલીઓથી ભરેલી રહેશે, કારણ કે ગ્રહો તેમના માટે અનુકૂળ નથી. તમારામાંથી કેટલાકને તમારા ભાઈઓ સાથે ગંભીર મતભેદ થઈ શકે છે, માટે સંયમ રાખો, મુશ્કેલીના સ્થળોથી દૂર રહો અને કોઈ પણ વિવાદમાં પડવાનું ટાળો. સૌથી અગત્યનું, તમારે તમારી શંકાઓને કાબૂમાં રાખવા માટે શિસ્તબદ્ધ બનવું પડશે, કારણ કે આવી વૃત્તિઓ તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને નુકસાન પહોંચાડી શકે છે. બાળકો પણ સહાયક રીતે વર્તન કરશે નહીં. તેમની પ્રવૃત્તિઓ પર કાળજીપૂર્વક દેખરેખ રાખવાની જરૂરત પડશે. આના પર ધ્યાન આપો, નહીતર પરિસ્થિતિઓ નિયંત્રણ બહાર જઈ શકે છે.